D N T V, a leading local news channel of Vadodara.
પંદરમી ઓગસ્ટ અંતર્ગત બારમી ઓગસ્ટના રોજ તિરંગા યાત્રાના આયોજનના ભાગરૂપે પાલિકાની વડી કચેરી ખાતે એક બેઠક મળી હતી. વડોદરામાં પંદર ઓગસ્ટ પહેલા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની તૈયારીઓ અંગે સોમવારે વડોદરા મહાનગરપાલિકામાં અધિકારીઓ અને પોલીસ વિભાગ સાથેની એક બેઠક રાખવામાં આવી હતી. આ બેઠકમાં પ્રાથમિક રીતે તિરંગા યાત્રાને વધુમાં વધુ લોકો સુધી લઈ જવા સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. બાદમાં સરકાર તરફથી કાર્યક્રમ આપ્યા બાદ વધુ એક બેઠકનું આયોજન કરવામાં આવશે. ત્યારે મળેલી બેઠકમાં ફૂલપ્રૂફ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. વડોદરામાં આ વર્ષે પંદર ઓગસ્ટ પહેલા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, તેને સફળતાપૂર્વક પાર પાડવા માટે પ્રાથમિક બેઠક પાલિકાની કચેરીએ મળી હતી, જેમાં આયોજનના વિવિધ પાસાઓને લઈને ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી હતી. યોજાયેલી બેઠકમાં પાલિકામાંથી મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, પોલીસ વિભાગ સહિત પાલિકાના વિવિધ વિભાગોમાં અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સાથે આ તિરંગા યાત્રામાં શાળાઓ ભાગ લેવાની છે, તેમજ વિવિધ સંગઠનો, સંસ્થાઓ ભાગ લેવાની છે, તે તમામના પ્રતિનિધિઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ આગામી તારીખ બાર ઓગસ્ટના રોજ આ તિરંગા યાત્રા યોજવામાં આવશે, જેમાં વિવિધ ફ્લોટ્સ, મ્યુઝિક સિસ્ટમ પણ આ યાત્રામાં રાખવામાં આવશે તેમ જાણવા મળ્યું છે.
આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે વિકસિત ભારતનો સંકલ્પ લઈ અને ચાલતા ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની માર્ગદર્શન હેઠળ વડોદરા શહેરમાં પંદરમી ઓગસ્ટ, કે જે આપણો કહી શકાય કે આઝાદીના અમૃત મહોત્સવનો માઇલસ્ટોન કહેવાય, એટલે સ્વતંત્રતા દિન તરીકે આપણે ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે જે સૂત્ર છે સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ અને સબકા પ્રયાસ સાર્થક થાય, લોકોને દેશ માટે વધુ લગાવ થાય, લોકો પોતાનો પ્રયાસ તીવ્ર બનાવે, જેથી કરીને ભારત એક વિકસિત રાષ્ટ્ર બની શકે. એના સંદર્ભે તિરંગા યાત્રાનું આયોજન વડોદરા કોર્પોરેશન કરવા જઈ રહી છે. આ યાત્રામાં મુખ્યત્વે વડોદરાના માન્ય કલેક્ટર, માન્ય પોલીસ કમિશનર, કોર્પોરેશનના પોલીસ કમિશનર અને પદાધિકારીઓના સંયુક્ત પ્રયાસોથી આ યાત્રા ખૂબ સરળ બને અને યાત્રાનો બે કિલોમીટરનો રૂટ રહેશે. દસ અગિયાર બારમાંથી એક દિવસ યાત્રા નક્કી કરવામાં આવશે, હજુ ડેટ ફાઇનલ નથી થઈ. યાત્રામાં લગભગ પચીસેક હજાર જેટલા નાગરિકો જોડાય એ પ્રમાણેનું આયોજન કરવું છે. યાત્રા ખૂબ આકર્ષક બને, યાત્રામાં વિવિધતામાં એકતાના દર્શન થાય, યાત્રામાં બધા અલગ અલગ જાતના બેન્ડ હોય, ટેબ્લો હોય, એ પ્રકારનું સુંદર આયોજન કરવા માટેની આજે મિટિંગ રાખી હતી. મિટિંગમાં પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારી, શિક્ષણ અધિકારી, સ્પોર્ટ્સ ફેસિલિટીના અધિકારીઓ, એનજીઓ, આર્ટ ઓફ લિવિંગ અને યોગા બોર્ડ તથા અલગ અલગ જે સામાજિક ધાર્મિક સંસ્થાઓ છે, યુનિવર્સિટીઓ છે, હોસ્પિટલો છે, પોલીસના જવાનો છે, આ તમામ લોકોને ટચ કરી અને બધા મેક્સિમમ સંખ્યામાં આ યાત્રામાં જોડાય અને યાત્રા વડોદરા સંસ્કારી નગરીને શોભે, તો વડોદરા સંસ્કારી નગરીના લોકો કે જે રીતનું ભારત વિકસિત રાષ્ટ્ર બને એ દિશામાં પ્રયત્નશીલ છે, એ પ્રકારની ભવ્ય તિરંગા યાત્રા કાઢવાના આયોજન માટેની આજની બેઠક હતી. તમામ લોકો જોડે કેટલી સંખ્યા આવી શકે છે, સંખ્યામાં શું શું આયોજન કરવાનું છે, કઈ પ્રકારના ડ્રેસિંગ કરવાના છે, કઈ પ્રકારના બેન્ડ લગાડવાના છે, કઈ પ્રકારના રસ્તા પર પરફોર્મન્સ કરવાના છે, આ માઇનર ડિટેલિંગ માટે આજે મિટિંગ રાખી હતી. આજે પ્રથમ મિટિંગ હતી કે જેમાં એનજીઓ અને અધિકારીઓ સાથે મિટિંગ રાખી હતી કે જેમાં એ લોકો એમના ફીડબેક આપશે કે ભાઈ આટલી સંખ્યા આવશે, આ વ્યવસ્થા કરવાની જરૂર છે, આટલા વાહનો આપવાની જરૂર છે. આ પ્રમાણેની આજની બેઠકનું આયોજન કર્યું હતું. આગામી દિવસોમાં હજુ ફર્ધર બેઠકો કરી અને આ તિરંગા યાત્રા ખૂબ ભવ્ય નીકળે એ માટેનું આયોજન કરવામાં આવ્યું છે.